તાજેતરમાં સુરતના રાંદેર વિસ્તારમાં ચપ્પુ બતાવીને એક યુવકનું સરા જાહેર અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ યુવકનું જે વ્યક્તિઓ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું તેઓ કેલિયા ગેંગના આરોપીઓ હતા. જો કે સુરતની રાંદેર પોલીસે આ મામલો ઉકેલી કાઢ્યો હતો. જો કે આ યુવક પાસેથી કેલિયા ગેંગના આરોપીઓએ આશરે ત્રીસ લાખ પડાવ્યા હોય તેવી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તો આરોપીઓને પોલીસે પકડી પાડીને તાજેતરમાં સુરતના રાંદેર વિસ્તારમાં તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસને જણાવ્યા અનુસાર રાંદેર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ ટેકનિકલ અને ગુપ્તચર માધ્યમથી તપાસ શરૂ કરી હતી. આ તપાસ દરમિયાન લાલ બ્રેઝા કાર અને કૈલાસ ઉર્ફે કેલિયા, આધાર પાટીલ સહિતના આરોપીઓનું નામ સામે આવ્યું હતું. ટોળકીએ મુસ્તકીમને ઓલપાડ, ઉધના અને પાંડેસરા વિસ્તારોમાં ફેરવી તેની સાથે મારપીટ કરી અને બાયનાન્સ એકાઉન્ટમાંથી યુએસડીટી ટ્રાન્સફર કરાવી લીધા હતા. તે સિવાય રોકડા અઢાર હજાર રૂપિયા પણ કબજે કર્યા હતા. જોકે પોલીસે આરોપી પાસેથી લાલ બ્રેઝા કાર અને બે મોબાઈલ ફોન સહિત કુલ ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.